કેમ છો મિત્રો? આજે હું તમને ઈશ્વરના અસ્તિત્વ વિશે વાત કરવાનો છું. ઈશ્વરનું અસ્તિત્વ છે. આપણે કેટલી વખત આપણી આસ્થા આપણે ઓછી કરી દઈએ છીએ કે ઈશ્વર આપણી બાજુ જોતો નથી, કંઈ કરતો નથી, પણ જે થાય છે એ બધું સારા માટે જ થાય છે. મારી પાસે એક સ્ટોરી, મતલબ વાર્તા, હું તમને તમારા સાથે શેર કરવા માગું છું. એક પૈસાવાળો, મતલબ ધનવાન વ્યક્તિ હોય છે. તો એને પોતે દરિયામાં એકલું ફરવા માટે મતલબ બોટ વસાવી હતી. તો રજાના દિવસે તે પોતાની બોટમાં દરિયો ખેડવા માટે નીકળ્યો, ફરવા માટે. તો અધ વચ્ચે પહોંચ્યો ત્યાં તો દરિયામાં તોફાન આવ્યું, બોટ ડૂબવા લાગી. બોટને બચવાની કોઈ શક્યતા નહીં હતી. ત્યારે એણે લાઈફ જેકેટ જે આવે ને એ પહેરીને દરિયામાં પડતું મૂક્યું. પછી શું, પછી બોટ ડૂબી ગઈ, તોફાન પણ શાંત થઈ ગયું. પછી તરતો તરતો એ માણસ એક ટાપુ ઉપર આવી ગયો. ટાપુ ઉપર કોઈ દેખાયું નહીં. ટાપુના ફરતે ચારો તરફ દરિયો, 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 દરિયા સિવાય કંઈ જ દેખાતું નહીં હતું. એ માણસે વિચાર્યું કે મારી આખી જિંદગીમાં કોઈનું મેં બુરું નથી કર્યું, તો પછી મારી આવી હાલત શા માટે થઈ? મતલબ પોતાના મનને જવાબ આપ્યો કે જે ઈશ્વર તોફાની દરિયાથી તેને બચાવ્યો છે, તો એ ઈશ્વર આપણને કંઈક રાસ્તો બી કાઢી આપશે, એવું વિચારવા લાગ્યો. દિવસો થોડા થોડા પસાર થતા ગયા. પછી ટાપુ ઉપર જે બધા ઝાડપાન ઉગેલા હોય એ બધા ખાઈને દિવસો પસાર કરતો હતો. થોડા દિવસ પછી તેની હાલત બાવા જેવી થઈ ગઈ. ધીમે ધીમે તેની શ્રદ્ધા બી તૂટવા લાગી. ઈશ્વરના અસ્તિત્વ સામે તેને સવાલો થવા લાગ્યા કે ભગવાન જેવું કંઈ છે જ નહીં, મારી આ હાલત આવી ના થાય જો ઈશ્વર હોય તો. ટાપુ ઉપર કેટલા દિવસો કાઢવાના છે તે એને સમજાતું નહીં હતું. તેને થયું કે હવે લાવને એક નાનું ઝૂંપડું જેવું બનાવી દઉં. તો ઝાડની ડાળીને પાંદડાને બધું ભેગું કર્યું ને પછી એને એક તો ઝૂંપડું બનાવ્યું. એને થયું કે હાઈસ, આજે રાતે તો મને આ ઝૂંપડામાં સુવા મળશે, મારે તો આજે ખુલ્લામાં સુવાનું નહીં વારો આવે, ખુલ્લામાં સૂવું નહીં પડે. રાત પડી, પાછું વાતાવરણ બદલાયું. અચાનક પાછી વીજળીના કડાકા ભડાકા ચાલુ થઈ ગયા. ઝૂંપડીમાં સુવા જાય એ પહેલાં જ ઝૂંપડી ઉપર પાછી વીજળી પડી અને આખી ઝૂંપડી ભળભળ કરીને સળગી ગઈ. સળગતી ઝૂંપડી જોઈને પછી પહેલાં કરતાં વધારે એ ભાંગી પડ્યો. ઈશ્વરને મનોમન ભાળવા લાગ્યો, મતલબ તું ઈશ્વર નથી, તને દયા જેવું કંઈ છે નથી, તું એકદમ ક્રૂર છે, અત્યંત ક્રૂર છે. એકદમ નિરાશ થઈને માથે હાથ દઈને રડતો રડતો એ માણસ બેઠો હતો.
તો અચાનક એક બોટ મતલબ ટાપુના કિનારે આવી. તો બોટમાંથી ઉતરીને બે માણસો તેની પાસે આવ્યા અને કીધું, અમે તને બચાવવા માટે આવ્યા છે. આ તમારું જે સળગતું ઝૂંપડું જોઈને અમને થયું કે લાવ, અહીંયા તો કોઈને કોઈ ફસાયું છે. તમે ઝૂંપડી સળગાવ્યું ના હોત તો અમને ખબર જ ના પડતી કે અહીંયા કોઈ છે. એ માણસ વિચારવા લાગ્યો. એના આંખમાંથી આંસુ આંસુ પડી ગયા, રડવા લાગ્યો. ઈશ્વરને માફી માંગી. મેં કીધું કે હે જગતના સંચાલન કરનાર, મને ક્યાં ખબર હતી, તે તો મને બચાવવા માટે મારું ઝૂંપડું સળગાવ્યું હતું. કંઈક ખરાબ બને ત્યારે માણસ આખો નાસીપાસ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે. જ્યારે ઈશ્વરનું સુખનું એક બારણું બંધ કરી દે ને ત્યારે સાથોસાથ સુખના બીજા ઘણા બારણાઓ ખોલી દે છે. પણ આપણે મોટે ભાગે બંધ થઈ ગયેલા સુખના જે બારણા હોય એના તરફ તો જોતા બેસી રહીએ છીએ અને બીજી તરફ આપણે નજર નાખતા જ નથી. સમય અવરચંડો છે. ઘણી વખત એવું આપણી મુઠ્ઠીમાં હોય એવું લાગે છે, બહુ જલ્દી બધું સારું થઈ જશે તેવી શ્રદ્ધા ધીરજ સાથે રહેજો. ઈશ્વર કંઈક સારો રસ્તો બતાવશે, કેમ કે ગોડ is great. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં યસ લખીને મને જણાવજો, જેથી મને આગળના વિડીયો બનાવવામાં પણ પ્રોત્સાહન મળે. જય માતાજી, જય હિન્દ.